નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રેવીસ ઓગસ્ટ, જોઈએ આજના સમાચાર.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon doctor Dhaivat Vaishnav, M S D N B surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલાઇટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવાર, bhuj, સવારે દસથી બાર, L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar બપોરે એકથી ત્રણ, Purna nursing home, doctor Shyam Sundar hospital, Ganga નાકા નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક seven eight seven double four zero one two one two, Zydus Hospital Road, S G Highway, Thaltej, Ahmedabad.
ચિત્રોડમાં ખનીજ ચોરો દ્વારા ખનીજ વિભાગના અધિકારીઓ ઉપર હુમલો.
Anjar ભૂસ્તર શાસ્ત્રી અને ખાણ ખનીજ વિભાગની કચેરીની ટીમે ચિત્રોડ પાસે મોબાઈલ ટાવર નજીક ઉભેલા ચાઇના ક્લે માટી ભરેલા ડમ્પરની જીઓ માઇન એપની મદદથી રોયલ્ટી ચેકિંગ કરતી વેળાએ ઉશ્કેરાયેલા ખનીજ માફિયાઓએ માઇન્સ સુપરવાઇઝરને ધક બુસટનો માર મારી, પથ્થરો મારી હુમલો કર્યો હોવાની ઘટનામાં ગાગોદર પોલીસ મથકે પાંચ જણા સામે ફોજદારી નોંધાવાઈ છે. મૂળ કડીના, હાલે પૂર્વ kutch ખાણ ખનીજ વિભાગ ભૂસ્તર શાસ્ત્રીની કચેરીમાં માઇન્સ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા ગૌરાંગભાઈ રામાભાઈ પરમારે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, તારીખ એકવીસ આઠના બપોરે કચેરીની સરકારી ગાડી લઈ માઇન્સ સુપરવાઇઝર મેરામણ સામતભાઈ ગોજિયા, ચાલક યુવરાજસિંહ લગધીરસિંહ જાડેજા, સિક્યોરિટી ગાર્ડ જયપાલસિંહ અનુપસિંહ ગોહિલ ફરજના ભાગરૂપે સામખિયાળી અને ત્યાંથી આડેસર અને રાપર ગયા હતા. ત્યાંથી પરત ફરતી વેળાએ સાંજે પાંચ વાગ્યાના અરસામાં ચિત્રોડ પહોંચ્યા ત્યારે મોબાઈલ ટાવર પાસે ચાઇના ક્લે ભરેલા બે ડમ્પર સંતાડેલા દેખાતા આ બંને ડમ્પરમાં જીઓ માઇન એપની મદદથી રોયલ્ટી ચેક કરી રહ્યા હતા.
થોડે દૂર ત્રીજું ડમ્પર ઊભું હતું, તેની તપાસ કરતા રોયલ્ટી ન હોય ત્યાં હાજર પ્રવીણ કરસન કોલી, પ્રવીણનો દીકરો, ડમ્પરનો ચાલક મોહનભાઈ અને અન્ય બે ઈસમોને પૂછપરછ કરતા પ્રવીણે મોહનને ડમ્પર ચાલુ કરવા કહેતા ડમ્પર માલિક પ્રવીણને આધાર પુરાવા બતાવવા કહેતા તેણે ન હોવાનું જણાવી પ્રવીણે ધક બુસટનો માર મારી પથ્થરો ફેંકી ઈજાઓ પહોંચાડી ડમ્પર લઈ નાસી ગયો હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.